આજરોજ ભાવનગરમાં મુસ્લિમ સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા હાલ જે સરકાર દ્વારા ucc નો કાયદો આવનારો હોય તેના વિરોધમાં આજે ભાવનગર ખાતે ઈદના દિવસે કાળી પટ્ટી બાંધીને મૌન વિરોધ નોંધાવ્યો હતો, જેમાં તોફિકભાઈ શેખ, અલિયાર ખાન, સાજિદભાઈ કાજી, ઇલિયાસભાઈ વાડુકડ, ફિરોઝભાઈ પરમાર, એજાજભાઈ મંસૂરી, શોએબભાઈ મંસૂરી, ઝહીરભાઈ, જાવેદભાઈ, શાહરૂખભાઈ, વસીમભાઈ અને અન્ય આગેવાનો અને યુવાનો હાજર રહ્યા હતા.
મારું નામ તૌફિક રફીકભાઈ શેખ, પૂર્વ પ્રમુખ, કસ્બા અંજુમન ઇસ્લામ ભાવનગર. આજે ઈદના પવિત્ર દિવસે અમે ભાવનગરના ભાવેણાવાસી તમામ ભાવેણાવાસીઓને ઈદની મુબારકબાદી પાઠવીએ છીએ અને હાલ સાથોસાથ સરકારશ્રી દ્વારા જે ucc અંગેનો જે કાયદો પસાર કરવા માટેની જે ગતિવિધિઓ ચાલુ છે તેના ઉપર મુસ્લિમ સમાજ અત્યારે હાલ સખ્ત વિરોધ કરી રહ્યો છે. એનું કારણ ફક્ત ને ફક્ત જેમાં આવરેલા જે ચાર મહત્વના મુદ્દાઓ છે, એક લગ્નને લગતા, છૂટાછેડાને લગતા, વારસાઈને લગતા અને ખાસ કરીને લિવ ઇન રિલેશનશીપને લગતા, આ તમામ મુદ્દાઓ છે તે અમારા ઇસ્લામ ધર્મના પવિત્ર કિતાબ એટલે કે કુરાન શરીફની બિલકુલ વિરુદ્ધ છે, વિપરીત છે. એટલે મુસ્લિમ સમાજ આનો વિરોધ કરી રહ્યું છે. અમારો વિરોધ એટલે કે મુસ્લિમ સમાજનો વિરોધ કોઈ પક્ષપાતી કે કોઈ સરકાર વિરોધી નથી, પરંતુ ફક્ત ને ફક્ત ધાર્મિક આસ્થાઓની જે લાગણીઓ દુભાઈ રહી છે અને ધાર્મિક આસ્થાઓ વિરુદ્ધ જે કાયદાઓ ઘડી રહ્યા છે, ફક્ત તેના વિરોધમાં જ અમારો આ વિરોધ છે. અમે સંપૂર્ણપણે લોકશાહી ઢબે વિરોધ કરી રહ્યા છીએ. ના અમે કોઈ સરકારી જાનમાલની કોઈ અમે નુકસાન પહોંચાડ્યું છે. અમારી ફક્ત રજૂઆત છે સરકારશ્રીને કે આની ઉપર ફરી વિચારણા કરવામાં આવે અને લાગુ કરવામાં આવે તો મુસ્લિમ સમાજની જે આસ્થાઓ છે, જે ધાર્મિક આસ્થાઓ છે, તેને કોઈ જગ્યાએ અડચણરૂપ કે એની વિરુદ્ધ થયા વગર જનહિતમાં કે રાષ્ટ્રહિતમાં જે કાંઈ પણ કરવું પડે તે કરવામાં અમારી સહમતિ છે. આગામી દિવસોમાં જો સરકારશ્રી દ્વારા હજી પણ આ કાયદાને અંદર અમલવારી કરવા માટેનું ફૂલ પ્રેશર કરવામાં આવશે તો અમે સ્ટેટ લેવલે એટલે કે રાજ્ય લેવલે આનો સંપૂર્ણ વિરોધ કરશું અને સમૂહમાં વિરોધ કરવામાં આવશે.
મારું નામ Mehtar Abdul Alibhai, friends group public charitable trust કાર્યકારી સભ્ય તરીકે ભાવનગર શહેર તથા સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજના તેમજ હિન્દુ સમાજના તમામ ભાઈઓ બહેનોને ઈદની પવિત્ર શુભેચ્છા પાઠવીએ છીએ. આજનો અમારો કાર્યક્રમ યુસીસીઆઈ જે સરકાર દ્વારા બિલ પાસ કરવા માટેની પ્રોસેસ છે તેનો અમે મૌન અને ગાંધી ચિંધ્યા માર્ગે અમારી જમણા હાથે કાળી પટ્ટી બાંધી અને મૌન વિરોધ નોંધાવીએ છીએ અને અમે આ ucc બિલનો સંપૂર્ણપણે વિરોધ નોંધાવી રહ્યા છીએ, જેમાં અમારા તમામ સમાજના આગેવાનો અમારી સાથે છે તે બદલ અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ.